ભાજપે એના હોદ્દેદારો પાસે જે ગુજરાતને લૂંટવાનું કામ કરે છે એ ભાજપ સરકારે બંધ કરાવવું જોઈએ.
કોઈ મોટી રાજકીય પાર્ટીનો નેતા, અને એ પણ અનુભવી નેતા, જે મુખ્યમંત્રી પદ જેવા સ્થાન પર સમાજની અને રાજ્યની સેવા કરી ચૂક્યા હોય, જેને તમામ વિભાગમાં ચાલતા કામનો બહોળો અનુભવ હોય, સમજ હોય, એ જ્યારે જાહેર મંચ પરથી એવા નિવેદન આપી દે કે જેનાથી પાર્ટીની છબીને ખરાબ અસર થઈ જાય અથવા તો પાર્ટીની કાર્યશૈલી પર સવાલ થાય, તો સમજવું કે ખરેખર દાળમાં કંઈક તો કાળું છે, ક્યાંક તો ગડબડ થઈ રહી છે, જેના લીધે આ પ્રકારના નિવેદનો સામે આવ્યા.
જે રીતે માનનીય નીતિનભાઈનો એક વિડીયો વાયરલ થયો છે અને એમાં એમણે દિલની વાત કીધી છે, એ વાત સાચી છે કે ભાજપના કેટલાક હોદ્દેદારો લાભાર્થીઓ બની અને અત્યારે લાભ લઈ રહ્યા છે. અમે તો વારંવાર કહીએ છીએ કે ભાજપના હોદ્દેદારો છે જે જવાબદારો, જે સ્કૂટર અપાતા ને અત્યારે ફોર્ચ્યુનરો લઈને ફરે છે, એ ભાજપ સત્તામાં છે એનો દુરુપયોગ કરીને અધિકારીઓને ધમકાવીને ખોટા કામ કરાવડાવીને રૂપિયાવાળા બન્યા છે. નીતિનભાઈ કીધું ખોટું નથી. આ જમીનોના દલાલો છે, આ રાજ્યના દલાલો છું તો એમ કહું છું કે ભાજપના નામે સત્તાનો દુરુપયોગ કરીને અધિકારીઓ પર ખોટા કામોનું પ્રેશર કરીને ખોટા કામો કરાવડાવીને રૂપિયા ભેગા કરે છે અને ગુજરાતને લૂંટવાના કામ કરે છે ભાજપના કેટલાક હોદ્દેદારો. અને આ નીતિનભાઈની વાત એકદમ સાચી છે કે ભાજપમાં મોટા ભાગના અત્યારે જે લોકો એ લાભાર્થીઓ છે. એને ગુજરાતથી કે દેશથી કે દેશની જનતાની, ગુજરાતના રાજ્યની જનતાની કઈ પડી જ નથી. પોતાના ઘર ભરવા છે, પોતાના ઘર ભરવા માટે અધિકારીઓ પાસે, કારણ કે સત્તા છે, સત્તામાં અધિકારીઓને દબાવી ખોટા કામો કરાવડાવી અને દલાલીઓ ખાઈને મોટા થયા છે. આ ખૂબ જ ચિંતાનો વિષય છે. ભાજપે એના હોદ્દેદારો પાસે જે ગુજરાતને લૂંટવાનું કામ કરે છે એ ભાજપ સરકારે બંધ કરાવવું જોઈએ એવી અમારી માંગ છે.
વિગતે વાત કરીએ. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ એક મહત્વપૂર્ણ મુદ્દા પર વિડીયોના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે પોતાના દિલની વાત કરી છે અને એ વાત સાચી છે કે ભાજપના કેટલાક હોદ્દેદારો લાભાર્થીઓ બનીને લાભ લઈ રહ્યા છે. જોકે મીડિયા તો ઘણા સમયથી કહી જ રહી છે કે જે લોકો સ્કૂટર લઈને ફરતા હતા એ લોકો આજે મોટી કારો લઈને ફરતા થઈ ગયા છે. ભાજપ સત્તામાં છે એટલા માટે અધિકારીઓને ડરાવી ધમકાવીને આ લોકો પોતાના કામ કરાવી લે છે. આ જમીનના દલાલો હવે ગુજરાત રાજ્યના દલાલો બની ગયા છે.
અધિકારીઓને ડરાવીને, અધિકારીઓને ધમકાવીને ભાજપના હોદ્દેદારો ગુજરાતને લૂંટવાનું કામ કરી રહ્યા છે. નીતિનભાઈએ સાચી વાત કરી કે ભાજપમાં જે લોકો છે તે લોકો લાભાર્થીઓ છે અને તે લોકોને ગુજરાતના લોકોની કે દેશના લોકોની કોઈ ચિંતા નથી. આવા લોકો પોતાના ઘર ભરવા માટે સત્તામાં રહીને અધિકારીઓ પાસે ખોટા કામ કરાવે છે અને દલાલીઓ કરીને, દલાલીઓ ખાઈને મોટા થયા છે. અમારી માંગ છે કે ભાજપના હોદ્દેદારો ગુજરાતને લૂંટવાનું કામ કરે છે તેને ભાજપ સરકાર બંધ કરાવે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.